જેમની નિયમિત સફાઈ કરી અને ખૂબ જ ચોખ્ખું રાખવામાં આવે છે. ને આંખે વળગે તેવી સ્વચ્છતા જોતા જ મન પ્રફુલ્લિત થઈ જાય છે. આ શેરીઓ, રસ્તાઓ, મંદિરો બસ જોયા જ કરીએ. ગામને તેની અસરકારક કામગીરી માટે ઘણા એવોર્ડ પણ આપવામાં આવ્યા છે. સપ્ટેમ્બર 2021માં વડાલિયા સિંહણ ગામને પ્લાસ્ટિક મુક્ત ગામનો એવોર્ડ એનાયત કરવામાં આવેલ છે. સામૂહિક સ્વચ્છતાના કારણે સ્વચ્છ ગામ ઘડિયાળનું ગામ બની ગયું છે. અહીં ODF પ્લસના આ મહાન કાર્યને સફળ બનાવવા માટે ગામમાં નિશાળના
હિતેશભાઈને પધરામણ પણ થયું છે.
હે, નામ લખતા હતા ને અત્યારે? મને ખબર નહીં, હું પાછો
આવાસ અર્પણ માટે આપણે ચાવી અર્પણ કરવાની છે. એમાં વાટોકિયા રમેશભાઈ રવજીભાઈ વેજળકા વધાવી લઈએ. ત્યારબાદ જયેન્દ્રભાઈ સત્તાનભાઈ ડાભી, સાંગાસર, તાલુકો ધોલેરા. જયેન્દ્રભાઈ તૈયાર રહે. જયેન્દ્રભાઈને ચાવી અર્પણ માટે માન્ય દિગ્પાલસિંહજી, હરિશ્ચંદ્રસિંહજીને નમ્ર વિનંતી છે, એમને ચાવી અર્પણ થઈ રહી છે. ત્યારબાદ મેયર મંજુબેન સોમાભાઈ, Dhandhuka શહેરમાંથી. એમને ચાવી અર્પણ માટે આપણે જોરદાર તાલીઓથી વધાવી લઈએ. મંજુબેનને વિનંતી છે સ્ટેજ ઉપર પધારવા માટે. કેતનસિંહ, રમેશભાઈ, સહદેવસિંહજી, અન્ય જે કંઈ મંચસ્થ મહાનુભાવો છે એમને ચાવી અર્પણ માટે જોડાશે. માધવીબેન પણ જોડાશે. આભાર. અત્રે આપણે પ્રતિકાત્મક રૂપે ચાવી અર્પણ કરી છે. બાકી જે કંઈ છે એ આપણે આપણા ગામ સુધી, આપણા ઘર સુધી એનો લાભ મળશે. અને આભાર વિધિ માટે વિનંતી કરું મકવાણા સાહેબ.
આજના આપણા વિકસિત ભારત
નમ્ર વિનંતી છે, થોડુંક મોડું થયું છે, પણ આપ ખૂબ શાંતિથી ત્યાં લાઇનસર ઊભા રહી અને પ્રસાદ લેજો. એનો બગાડ ન થાય એનું પણ ધ્યાન રાખજો. આજે Dhandhuka મત વિસ્તારમાંથી ચારેય જૂના Dhandhuka.